Welcome to my channel રસોડાની રંગત. Please share, subscribe and like.
સવાર, સાંજ કે બપોરના ગમે તે ભોજનમાં, નાસ્તા કે ભોજનમાં આ પ્રકારના ભરેલા લાલ મરચાં હોય અથાણામાં તો પછી વાત જ અલગ પડી જશે. ચલો જોઈએ રીત. તો સ્વાગત છે મિત્રો, આજે આપણે વઢવાણી રીતે મસ્ત મજાના વઢવાણી સ્ટાઇલથી ભરેલા લાલ મરચાં બનાવવાના છે. અલગ જ સ્વાદ હશે આનું. તો એના માટે આપણે 250 ગ્રામ ભરેલા લાલ મરચાં લીધા છે. એને આવી રીતે ચાકાની મદદથી કાપા પાડી અને એમાંથી જે બી વધારે પડતા નથી, પરંતુ તોય થોડા થોડા જે બી છે એને આપણે ચાકાની મદદથી આવી રીતે બધા મરચાંમાંથી નીકાળી લીધા છે ફ્રેન્ડ્સ. આને વઢવાણી સ્ટાઇલથી થોડા રીત અને થોડું આપણે તાંજરા એડ કરી અને અલગ જ સ્ટાઇલથી આપણે આ મરચાંમાં ખટાશ, તીખાશ અને મીઠાશ બધું આવી જશે એવી રીતે આ મરચાંનો સ્વાદ આપણે લાવવાનો છે. અને ફ્રેન્ડ્સ, આ એકવાર તમે આખી રીત જોઈ લેશો અને ઘરે બનાવશો તો ફરી તમને મન થશે જ. તો આપણે એના માટે પહેલાં તો મસાલા જોઈ લઈએ. મરચાં રેડી થઈ ગયા. ત્યારબાદ આપણે થોડું 2 ચમચી જેટલું જીરું, આખી મેથી અને વરિયાળી લીધી છે, તજ, લવિંગ અને મરી લીધા છે, માત્ર થોડી સાઇઝમાં. હવે એ બધાને આપણે ધીમા ગેસ ઉપર ફ્લેમ રાખી અને બધું શેકી લેવાનું છે ફ્રેન્ડ્સ. થોડી થોડી માત્રામાં આપણે બધા સૂકા મસાલા લીધા છે, એને આપણે એડ કરી દીધા છે. આમાં મેથી છે, જીરું છે, વરિયાળી છે. હવે આ બધાને આપણે હળવું એવું શેકી લેવાનું છે. જો તમે શેકો નહીં તો તડકો આપી દો તો પણ ચાલે. હવે આને આપણે થોડું ઠંડુ પાડી અને મિક્સચરમાં ક્રશ કરી અને આ ભૂકો આપણે તૈયાર કરી લીધો છે. અને ત્યારબાદ આ જે મિશ્રણ તૈયાર કર્યું છે એનો આપણે હવે મસાલો તૈયાર કરવાનો છે. તો આપણે લીધા છે આ રાઈના તાંજરા, જે આપણે પહેલાં એમાં એડ નહોતા કરેલા એટલા માટે આપણે રાઈના તાંજરા એડ કર્યા છે. ત્યારબાદ આપણે જે આ મસાલો તૈયાર કર્યો છે એ મસાલાને તેમાં એડ કરી દીધો છે. હવે મેન આપણે સાઈડમાં આ બધા મસાલા તૈયાર થાય છે ત્યાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે ફ્રેન્ડ્સ. અને આ મસાલામાં હવે આપણે હિંગ એડ કરી દઈશું. હિંગ એડ થઈ ગઈ છે, જેથી કરી અને આ ગેસનો પણ ઇસ્યુ ન રહે અને આમાં ટેસ્ટમાં હિંગનો સરસ ટેસ્ટ આવે છે. હવે આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરી દેવાનું છે ફ્રેન્ડ્સ. યાદ રાખજો, થોડું મોડું ન રહેવું જોઈએ અને ટેસ્ટ કરી લેવાનું છે, કારણ કે જો ખારાશ ઓછી હશે તો કડવાણ લાગશે તાંજરાની. અને થોડી એવી હળદર. અને આપણે હવે ગરમ તેલ કરેલું છે ને એને થોડું ઠંડુ પડવા દીધું છે, કારણ કે એકદમ ગરમ તેલ એડ કરશું તો આ તાંજરામાં કડવાશ આવી જશે. એટલે ફૂલ ગરમ નહીં, પરંતુ થોડું એવું ગરમ તો રાખવાનું છે, જેથી કરી અને હિંગ સારી રીતે એમાં પાકી જાય એટલું આપણે ગરમ તેલ કરવાનું છે અને તેલ આપણા મસાલાને ક્વોન્ટિટી હોય એટલી રીતે આપણે એડ કરી દેવાનું છે. અને આમાં હવે મેં એ મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કર્યું છે ફ્રેન્ડ્સ, તમે જોજો કે જે છે ગોળ. જે ગરમ થોડું તેલ હોય ત્યાં જ આપણે ગોળ એડ કરી દેવાનો છે, જેથી કરીને એ ગોળ ઓગળી જાય. અને ગોળ ઢીલો એવો લેવાનો છે, જેથી એ ઓગળી તરત જાય. ફ્રેન્ડ્સ, આ ટેસ્ટી, આના ગોળના ટેસ્ટથી અલગ જ એનો આખો મરચાંનો જે ભરશો ને આપણે એમાં ટેસ્ટ જ અલગ આવશે એનો. અને હજુ આપણે એક મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરશું, જેનાથી કરી અને આપણા જે મસાલા છે તેમાં હવે આપણે ઘટતું હતું તે હતી ખટાશ, તો તેના માટે આપણે લીંબુ એડ કરી દઈશું, જેથી આપણું અથાણું સારું પણ રહેશે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગશે. તો આપણે એડ કર્યું છે આમાં ગોળ અને લીંબુ, જે ઓપ્શનલ પણ છે, પરંતુ એનો ટેસ્ટ સરસ આવે છે. હવે આપણે બધા મરચાંને જે તૈયાર કરી અને રાખેલા હતા એમ સારી રીતે ભરી લઈએ. આ ફ્રેન્ડ્સ, થોડા મરચાં મેં 3થી 4 દિવસ માટે ચાલે તેટલા જ બનાવ્યા છે. અને જો તમારે વધારે પડતા સ્ટોર કરવા હોય ને લાલ મરચાં, તો સૌથી પ્રથમ તો લાલ મરચાંને કટ કરી એને હળદર મીઠું નાખી મરચાંની અંદર અને 3થી 4 કલાક એને સૂકવી અને ત્યારબાદ નીકાળી અને ભરશો તો એ લાંબો સમય માટે રહેશે. અને થોડા સમય માટે ભરવા હોય તો તમારે કોઈ પ્રોસેસ કરવાની જરૂર નથી અને આવી જ રીતે ભરશો તો સારા રહેશે. તો આપણા આવી રીતે બધા મસાલા ભરી અને મરચાંને, લાલ મરચાંને આપણે ભરી લેશું. તો ફ્રેન્ડ્સ, એકવાર જરૂર તમે ટ્રાય કરજો અને કોમેન્ટમાં જરૂર લખજો આ તમારા રીતે આ કેવી વાનગી બને છે, કેવા મરચાં ભરેલા તમારા સાથે બન્યા છે. અને મારો વિડીયો તમને ગમ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. Thank you. જય માતાજી. તૈયાર છે આપણા મસ્ત મજાના વઢવાણી રીતના લાલ મરચાં, ભરેલા લાલ મરચાં. આભાર મિત્રો.